ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યમાંથી હજુ પણ વરસાદ ગયો નથી. ગુજરાત રાજ્યની અંદર માવઠાનું હજી પણ ભયંકર સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, હવે પછી નવું માવઠું ગુજરાતમાં ભૂક્કા કાઢતું જોવા મળવાનું છે. વરસાદીય સિસ્ટમની દિશાની અંદર ઓચિંતાનો મોટો પલટાવ જોવા મળી રહ્યો છે. ઈરાનના વિસ્તારથી લઈને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારને અરબી સમુદ્રના તટીય ક્ષેત્રમાંથી હવે પછી સિસ્ટમ પોતાની દિશા બદલતી જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના તટીય વિસ્તારની અંદર નવું ખુખાર અને અતિ ભયંકર મિની વાવાઝોડું સક્રિય બનીને આજુબાજુના ક્ષેત્રમાં તબાહી મચાવવા માટે ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે મિની વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. મેટાલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ હવે પછી મિની વાવાઝોડાની અસરોને લઈને બંગાળની ખાડીની અંદર વેલ માર્ક લો પ્રેશરના દબાણને ધ્યાનમાં રાખતા બંગાળની ખાડીના તટીય ક્ષેત્રોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં તમે જોઈ શકો છો, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરનો વિસ્તાર, વિજયવાડા, નાલ્લોર, ચેન્નઈ, પોંડુચેરીને તંજાવુરના વિસ્તારમાં વરસાદનું તીવ્ર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર સુધી અને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તાર સુધી પણ સિસ્ટમનો એક ઘેરાવો મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. હવે પછી આ સિસ્ટમની અસરોને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ખંભાતનો ક્ષેત્ર, તારાપુરનો વિસ્તાર, બોરસદના જિલ્લાથી લઈને વડોદરાના પંથકમાં બોરસદના વિસ્તારથી કરજણ, ડભોઈના વિસ્તારથી સિનોર, ભરૂચના ક્ષેત્રથી જાંબુસર, દહેજના વિસ્તારથી કોસંબા, વાંકલ અને ઉમરપાડાના વિસ્તારની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળવાની છે. સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બારડોલી, નવસારી, બિલીમોરા અને વલસાડના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રની અંદર તળાજા, ખડસલિયા, ભાવનગરના વિસ્તારથી લઈને સોનગઢના તટીય ક્ષેત્રની અંદર પણ આમ અત્યારે દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હજી પણ વરસાદનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તેની સાથે સાથે હવે પછી કચ્છનું હવામાન પલટાતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે.
જેમાં ગાંધીધામ, માંડવી, બાડેરી, નળિયાના ક્ષેત્રથી લઈને દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર અને પોરબંદરના વિસ્તાર ઉપર પણ વરસાદનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ અત્યારે અલગ અલગ વરસાદીય સિસ્ટમ અને અલગ અલગ વરસાદીય મોડલોની અંદર જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાનો પલટાવ આવી રહ્યો છે. હિમાલયના ક્ષેત્રની અંદર પણ વરસાદનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રથી લઈને શ્રીલંકાના આજુબાજુના વિસ્તારોમાં વરસાદનો દબાણનો ભયંકર ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. અને હવે પછી અરબી સમુદ્રના દરિયામાંથી તોફાની પવનો દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતા જોવા મળવાના છે, જેની અસરને લઈને ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ શરૂ થતો જોવા મળવાનો છે. જેમાં હવે પછી ગુજરાતમાં હળવી ઠંડીની શરૂઆત જોવા મળવાની છે. ખાસ જાણી લેજો, વરસાદીય સિસ્ટમના તીવ્ર ઘેરાવા અને વરસાદની તીવ્ર ઘાતની અસરને જોતા ગુજરાતની અંદર અત્યારે અનેક વિસ્તારોમાં 30 કિલોમીટરથી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર, કચ્છનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછીની આગામી 3 કલાકની અંદર વરસાદીય સિસ્ટમના ભયંકર ઘાતના ઘેરાવા ગુજરાત ઉપર અસર દર્શાવતા જોવા મળવાના છે, જેના કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર હવે પછીની કલાકોમાં પલટાવની સાથે વરસાદનો ખતરો વધવા અંગે ગુજરાત રાજ્ય માટે પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં નવી આગાહીને લઈને હવે પછી હળવાથી મધ્યમ વરસાદ અમરેલીના ક્ષેત્રની અંદર વરસતો જોવા મળવાનો છે. ગીર સોમનાથ, બોટાદનો જિલ્લો અને ભાવનગરના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અહેમદાબાદના ક્ષેત્રથી ગાંધીનગર, અરવલ્લીના વિસ્તારથી મહીસાગર, દાહોદના જિલ્લાથી પંચમહાલ, ખેડાના વિસ્તારમાં હવે પછી ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસવા અંગે શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આણંદના જિલ્લાની અંદર કડાકા ભડાકા વધતા જોવા મળી શકે છે. વડોદરા, છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદીય ઝાપટા વરસવાને લઈને તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર હવે પછી મોટો પલટાવ આવતો હોય તેમ ઓચિંતાના વાદળો ફાટવા અંગે આગામી કલાકોમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગના ક્ષેત્રથી નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર પણ હવે પછીની કલાકોમાં મોટા પલટાવની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે.
બંગાળની ખાડીનું લો પ્રેશર પણ તીવ્ર બનીને પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી દક્ષિણીય ભારતના વિસ્તાર સુધી ઘેરાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ વરસાદીય સિસ્ટમના આ તીવ્ર ઘેરાવાની અસરોને લઈને અનેક રાજ્યોમાં જળબંબાકાર વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર પણ હળવાથી ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસવાની આગાહી આ તમામ જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, આપણે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોઈએ તો તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતના હવામાનની અંદર હવે પછી અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલા સિસ્ટમનો ઘાતનો પટ્ટો ઘેરાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આગામી 3 દિવસ સુધી હજી પણ વાદળ છવાયું વાતાવરણ સતત ગુજરાતમાં મંડરાતું હોય તેમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવોની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે અનેક વિસ્તારોની અંદર હવે પછી ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદીય મોડલોની અંદર પણ હલચલ સક્રિય બનીને અસર દર્શાવતી હોય તેવી હલચલો ગુજરાતમાં જોવા મળી શકે છે, જેની અસરને લઈને અનેક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. જેમાં ધ્રોલ ક્ષેત્રથી સાવડીના વિસ્તારની અંદર હળવું વાતાવરણ વાદળ છવાયું જોવા મળી શકે છે. જસદણ, વાંકાનેર, મોરબી, થાન, ચોટીલા, રાણપુર, સુરેન્દ્રનગર, નળ સરોવર, લીંબડીનો ક્ષેત્ર, રાજકોટ, ગોંડલ, કાલાવડ, જામનગર, લાલપુર, ખંભાળિયા, ભાનવડ, ઉપલેટા, જેતપુર, બાબરાના વિસ્તારથી ગઢડા, બોટાદના વિસ્તારથી બરવાળા, ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકા, ભાટિયાના વિસ્તારથી ચીખલી, પોરબંદરના ક્ષેત્રથી કુતિયાણાના વિસ્તારની અંદર પણ સતત વાદળ છવાયું વાતાવરણ રહેવાને લઈને તીવ્ર આગાહી કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્ર, જેમાં ભાવનગર, ખરસલિયાના ક્ષેત્રથી સોનગઢ, પાલીતાણા, તળાજા, મહુવા, રાજુલા, તુલસીશ્યામ, ઉના, કોડીનારના વિસ્તારથી વેરાવળ, માંગરોળ, કેશોદ, જુનાગઢ, વિસાવદર, બગસરા, ધારી, અમરેલી, જેતપુર, ઉપલેટા અને કુતિયાણાના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે અત્યારે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડની વચ્ચે હવે પછી તોફાન સક્રિય બનતું જોવા મળવાનું છે, જેમાં અહેમદાબાદનો વિસ્તાર, મહેમદાબાદનો ક્ષેત્ર, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, પીપલોદના વિસ્તારથી ઝાલહોદ, દાહોદના વિસ્તારથી લઈને બાબરા, ચાંપાનેર, બોડેલી, છોટા ઉદયપુરનો ક્ષેત્ર, ડભોઈના વિસ્તારથી વડોદરા, બોરસદ, આણંદ, તારાપુરના વિસ્તારથી ખંભાત અને ધોળકાના ક્ષેત્રની અંદર પણ હવે પછીની કલાકોમાં પલટાવ આવવાની સાથે વરસાદી સિસ્ટમનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારમાં ઘેરાઈને ભારે વરસાદ માટેનું દબાણ ગુજરાતમાં દર્શાવતો જોવા મળવાનો છે.
આમ અલગ અલગ વરસાદી મોડલોની અંદર ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં જોર વધતું જોવા મળી રહ્યું છે. અને હવે પછી વરસાદીય સિસ્ટમના જોરને લઈને કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તાર, આમ ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે આગામી દિવસોમાં સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમ અને વરસાદીય સિસ્ટમના તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં હજી પણ આગામી 4થી 5 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.